એક ભાટી રાજસ્થાન, એક મેં પ્રસંગ સાંભળેલો, ભાટી દરબાર, મોટું ઘર, એક ઠાકોર સાહેબ જેવો, અને એના દીકરાના લગ્ન ને બાપુ હવે એવો મોટો માણા, એને આ માણસો કેવા આવે? બધા આમ તમે જોવો તો હારા હારા કપડા ને ઘરેણે ભાંગી પડેલા બાયું ને ભાઈઓ બધા એટલા બધા આવ્યા વાહન લઈ લઈ. અને તમે જોવો તો આવી રીતે પડદો પડદો આડો બાંધેલો, એક બાજુની સાઈડમાં ભાઈઓ બેઠા, એક બાજુની સાઈડમાં બહેનો બેઠા. પણ બાપુ બહેનો એ અઢળક બાપુ ઘરેણા ભાંગી પડે એવા ઘરેણા પહેરેલા, ભાઈઓ એ પોતપોતાના ઘરેણા પહેરેલા અને સારા કપડા, સારા વાહન, હથિયાર, કારણ કે મોટા ઘરે લગન. આખો ડાયરો બાપુ હગડા ઠઠ બેઠો. એમાં બહેનોનો જે વિસ્તાર હતો ને એમાં એક બેન બેઠા હતા ને એની માથે ઘરેણું નહોતું. બધી બહેનોને લગભગ ને બાપુ ઘરેણું ભાંગી પડે એટલું. એ બેન જે હતી ને એને એક નાકની ચૂંક સિવાય કાંઈ જ નહોતું. અંદરો અંદર બહેનો બધી વાતો કરવા મંડાણી. એ કે આમ તો જો આની પાસે કાંઈ નથી, તો અહીંયા ભૂંડી લાગવા શું કામ આવી છે? કારણ કે આ પાસે થોડુંક થોડુંક પાવર આવે ને, થોડુંક અમુક ઘરવાળા જાજુ લઈ દીધું હોય તો પછી ઈ એ તે નકરા ઠેકડા મારતા હોય. બેનોને થોડુંક થોડુંક હોય તો ખરું જ, ઘરે થોડુંક ભૂકો સારો હોય ને એટલે એ બહાર જાઓ અહીંયા ઊંસા ઊંસા જ હાલતા હોય. એ કે આવડું મોટું ઘર છે, અહીંયા આટલા બધા મહેમાન, આમાં કોઈને બાપુ કાંઈ ઘટતું નથી ને આમને કે જુઓ તો ખરા બાવળિયા જેવા થઈને આવ્યા, આમને શરમ નહીં આવતી હોય? તો એક બેને એ બેનને પૂછ્યું, એ કે બેન તમારે બીજું કાંઈ ઘરેણું જ નથી કે કે તમે હાવ આવા આવા કપડાના આવા હાવ ઘરેણા વગરના તમે પહેરી? કે ના, ઘરેણું નથી. કે તો ભાઈ સમયની વાત છે. એ કે પણ તો નો અવાય ને. કે વાત બધી બરોબર છે, પણ હવે આવ્યા વગેરે હાલે એવું નહોતું. ઘર એવડું મોટું હતું, આમંત્રણ હતું, એટલે આવ્યા વગર છૂટકો નહોતો. એ બાપુ હેગડા ઠઠ કચેરી ભરેલી હોય, એક બાજુ ભાઈઓ ને એક બાજુ બહેનું, અને એમાં બાપુ એક મહેમાન આવ્યો ઘોડે ચડીનો, અને ઈ જ આમ ઝાંપે આવ્યો ને આખો ડાયરો ઊભો થયો ને ઠાકોર સાહેબ પોતે બાપુ અંદરથી ઊભા થયા, પધારો પધારો પધારો. આખો ડાયરો જોવા માંડ્યો કે આવડો મોટો કોણ મહેમાન આવ્યો. અને ઈ દરબાર માલપા આવ્યા અને બાપુ બથું ભરી ભરીને બાપુ મળવા માંડ્યા. જે ઘરેણા વગરની બેન હતી ને ઈ બીજી બેનને કે જો આ આવ્યું ને ઈ મારું ઘરેણું, તમારા ઘરેણા આમાં બધા બેઠા છે, કોઈ સીતારામે ન કર્યા. અમે આ દુનિયાને રોટલા ખવડાવવામાં અમારા ઘરેણા વીઆઈ ગયા છે. અડધી રાતે બે મહેમાનને લઈને આવે, અમે હજી અમારા ઘરવાળાને કીધું નથી ઘરમાં લોટ નથી, એટલે આખો ડાયરો ઊભો થયો છે. અને તમે નકરું મલકનું ભેગું કર્યું છે, તમારા હામું ન જોવે એમ. મારો કહેવાનો અર્થ એ છે બાપુ, રોટલેથી કોઈ દી રાંકા વેડા ન કરતા. અમારા મોટા બાપુ તો એવું કહેતા કે તમારા ઘરે જેથી મહેમાન ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ મહેમાન ઓછા થાય. મહેમાનમાં કોઈ દી બાપુ રાંકા વેડા ન કરાય. આંગણે બંધાવો પરબડી, પંખી પાણી પી જાય, એમાં કોક દી આવશે હંસલો, તેથી પરબડી પવિત્ર થાય. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ એક દી તમારી ઝૂંપડીએ આવે આવે ને આવે, પણ જીવ એવા હોય તો. બાકી માગણ આવે ને ડેલીઓ આડી કરે માગણ આવે તો કે એ બાપા કંઈક દો, કે આગળ જા, આગળ આગળ જા, આગળ ઠેઠ સુધી તારા જેવા જ છે બુડા, બટકું રોટલો દેને શું આગળ જા, આગળ ક્યાં જાય આગળ. પણ આની ખબર જ નથી ભલામણા, ભૂખની વેદનાની ખબર જ નથી તમને અને મને. બાપુ જીવન મળ્યું છે, મોજ કરો બસ, બીજું વાતમાં કાંઈ છે નહીં. એટલે પુરુષોત્તમ બાપુની એક વાણીમાં બીજી વાત કરું એક કે આ દેહ છે બાપુ, આ દેહ બધા જીવની વાત કરે, આત્માની વાત કરે. મને આમાં ભાઈ બહુ ખબર નથી પડતી, હું તો આનંદ કરાવું કે જીવ હોય ચેવો ને ચેવડો હોય, મને હજી કોઈ કીધું નથી. આખા શરીરમાં ગમે તમે ટાંકણી મારો ને તો વાગે, તો આ શરીર જેવડો હોય છે જીવ, વિચારવા જેવું છે. કારણ કે હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ક્યાં છે? આપણે ગોતવાનું છે, અહીંયા કોઈ ગોતતું જ નથી. તો જીવ જીવ હોય કેવડો? બીજી વાત કે કોઈ પણ માણસ ગુજરી જાય ત્યાં અમુક બેઠા હોય માણસો, એ એમ કે ભાઈ એમ ગુજરી ગયા ત્યારે એમ અહીંયા જ બેઠા હતા. તો જીવ કોઈએ જોયો હોય તો મને કયો હોય કેવો, ક્યાંથી નીકળ્યો? એ ઈ કોઈ કોઈ હજી સુધી કીધું નથી કે આંખેથી નીકળ્યો, કાનેથી નીકળ્યો, નાકેથી નીકળ્યો, આવો હતો, એવું હજી કોઈ કીધું નથી. તો આ છે શું? અને આ દેહની માલિકો અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બાપુ બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય, તો અત્યારે આપણે જોવું ન જોઈએ કે મારી પાસે ઉટકીને સાફ સુફ કોણ રાખે છે, એ જોવું ન જોઈએ. અત્યારે કેમ દુર્ગંધ નથી મારતો? અને એમાંથી તત્વ નીકળી જાય, ભલે જીવ કોઈ ભાળ્યો ન હોય, ગમે એ હોય, જીવ કે વયો ગયો, પછી આ શરીર હલન ચલન કરતું બંધ થઈ જાય અને બે દીમાં દુર્ગંધ મારી જાય, તો આ છે શું? એટલે બાપુ પુરુષોત્તમને વાણીમાં લખવું પડ્યું. મહાપુરુષોએ બાપુ શરીર, બાપા શરીરમાંથી સંશોધન કરીને તમને મને આપ્યું છે, પણ હવે આપણને ગળે નથી ઉતરતું. ભજન તો ભજન હોય ભલા માણા, બંગાહું ન આવે, ચાની જરૂર ન પડે ને સુરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય તો. ભજનમાં આપણે બે, પણ આપણા ભજન નથી બે હતું, ઈ માથાકૂટ. એટલે પુરુષોત્તમ કહે છે આ ખોળિયામાંથી જીવ નીકળીને ગયો અને કાયા પડી હતી બાપુ, અને જીવને કાયા ઈ બે જોઈ શકતા હોય, જીવ કાયાને જોઈ શકતો હોય, કાયા જીવને જોતી હોય. આ બાર દિવસ સુધીનો આપણો જે પ્રસંગ છે ને, ગરુડ પુરાણ આપણું કહે છે કે બાર દિવસ સુધી જીવ જાય ને એના ઘર ઉપર, એના પરિવાર ઉપર, એની સંપત્તિ ઉપર બાર દિવસ એ આંટા મારતો હોય કે મેં મારા સંતાન માટે, મારા કુટુંબ માટે આખા દેહનો મેં ચિથરા કરી નાખ્યા, મારી પાછળ સારું કાર્ય મારા સંતાનો કેટલું કરે છે એ જોવા માટે પુણ્યદાન કરે છે, ગાયું કૂતરાને નાખે છે, હરિનું નામ લેવરાવે છે, એના માટે બાપુ બાર દિવસ જીવ ફરતો હોય. આપણું ગરુડ પુરાણ એવું કહે છે. એટલે પુરુષોત્તમ બાપુ એમ કહે છે કે જીવ જાય છે, કાયા પડી છે, અને જીવ કાયા કાયા એમ કહે છે કે દુનિયા મને દિવાળી મૂકી દેશે, જીવ એમ કહે છે હવે મારે રોકાવાય નહીં.
એટલે એ વાણીમાં કે છે, કાયા બાપુ રોવે છે, જીવ કે હવે મારે રોકાવાય નહીં, મારો સમય થઈ ગયો. અમારે હમણાં ભજન પૂરા થાય પછી વ્યૂ જ જવાય ને, ટાઈમ પૂરો થાય પછી નીકળી જવાય. આપણે બધાને હવના ઘરે વ્યૂ જવું પડે. આ બસ એવી જ છે આ જિંદગી. આ સમય પૂરો થાય એટલે પૂરું, જય ભગવાન. એટલે જ ગંગા સતીએ બાપુ શ્વાસાનો હિસાબ માર્યો. એકવીસ હજાર ને છસો શ્વાસા તમારા ને મારા ગણવા હોય તો ગણી જોજો. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. જેને ગણવા હોય એને ગણી જોજો. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. અને આ શ્વાસ છે ને, સ્વર છે ને, એ જ ઈશ્વર છે, બીજો ઈશ્વર કોઈ છે નહીં. આ બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. આ બોલે છે ને, અવાજ આવે ને, એ જ ઈશ્વર છે. એટલે પુરુષોત્તમ કહે છે, એ જી સિદ્ધને કરો છો એ વિલાપ કાયા રાણી, સિદ્ધને કરો છો એ વિલાપ રે, તારે ને મારે હવે કાંઈ નથી, તારે ને મારે હવે કાંઈ નથી, કાયા રાણી રે. જીવરાજા કે છે, અતિ ભાડુતી અતિ ભાડાની વેલ કાયા રે રાણી, હતી ભાડાની વેલ રે. હતી અતિ ભાડુતી વેલ કાયા રે રાણી, હતી ભાડુતી વેલ રે. લેણ દેણ ના સંબંધ છે આ બધા, લેણ દેણ સંબંધ છે. કાયા રાણી રે જીવરાજા કે છે રે. વનમાં મેલી મેલી વનમાં મેલી એકલી રે ઘોરની માય રે. વનમાં મેલી દીધી એકલી રે ઘોર વનની માય રે. વાઘવરુની મને બીક છે જીવરાજા, વાઘવરુની મને બીક છે. કાયા રાજા રે, કાયા રાણી કે છે. મમતા મેલી દે માયલી રે, અંતરથી છોડી દે હવે આશરે. મમતા મમતા મેલી દે, મમતા મેલી દે માયલી રે, અંતરથી છોડી દે તો આશરે.
રજા નથી મારા રામની, એ હવે રજા નથી મારા રામની, કાયા રાણી રે જીવ રાજા કે છે. દૂર નથી રે મુકામ આપણો, દૂર નથી નથી દૂર નથી રે મુકામ આપણો, દૂર નથી રે મુકામ રે. જાવું ધણીના દરબારમાં, એ હવને એક દી જાવું ધણીના દરબારમાં, કાયા રાણી રે જીવ રાજા કે છે. પુરુષોત્તમના નાથ સામળિયા ભક્તો તણા રખે વાળ રે, હાચા હગા છે ઈ સર્વના, આજા જાગા છે ઈ સર્વના, કાયા રાણી રે જીવરાજા કે છે, જીવરાજા કે.
ઘડીક તારી વાડીનો તું ધણી, એ લીલી તું રાખજે મારા ના બળતામાંથી બચાવજે, તે આડા ધરજે બળતામાંથી ઉગારજે, તે આડા તું ધરજે. બિરડીઓ બાંધીને રે એજી બજારમાં માલતા એ બિલડીએ એ દગો દીધો મોરી સાઈ રે. આવેલા નામ છૂટ્યા રે, જય હો બાબુ. એ જી ભવે ભેળા નહીં થઈ રે, આવી દાળખીઓના તુટ્યા રે, એ જી ભવે ભેળા નહીં થઈ, એ ભવે ભેળા નહીં થઈ, એ ભવે ભેળા નહીં. સત ગુરુ મહારાજ કી જય. બધા શાંતિ સાંભળો બદલ બધાનો આભાર. કઈ ભૂલ ચૂક થયો હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.